નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે કે એવા કેસની કે જેમાં ફેમિલી કોર્ટે જે વાત કરી છે તે કદાચ આપણા દેશના રહેતા ઘણા બધા પરિવારો માટે એક શીખ બનશે. હંમેશાથી આપણે જોતા આવ્યા છે કે ક્યાંક ને ક્યાંક સંયુક્ત પરિવારમાં રહેતા લોકોમાં ઝઘડા અને ક્યાંક ને ક્યાંક આપણે એ પણ જોઈએ છે કે વાદ વિવાદ જોવા મળતું હોય છે. અહીંયા એક એવો જ કેસ સામે આવ્યો કે જેમાં જે પત્ની છે સુરેન્દ્રનગરથી લગ્ન કરીને અહીંયા રહેવા આવીને ગાંધીનગરના યુવકની સાથે તેના લગ્ન થયા. 2006માં પણ જ્યારે એ લગ્ન કરીને અહીંયા ઘરે આવી છે ત્યારથી જ એ લોકોની વચ્ચે ઝઘડાની શરૂઆત થઈ ગઈ હતી. કારણ હતું પ્રાઇવસી, કારણ કે સંયુક્ત પરિવારમાં રહેતા હતા, બે મોટા ભાઈઓ હતા અને ક્યાંક પત્નીને પ્રાઇવસી નથી મળતી, એ કારણ એણે બતાવ્યું અને ત્યારબાદ એ ઘર છોડીને જતી પણ રહી અને એના પછી એણે મિલકતમાં ભાગ માંગ્યો છે. અને ત્યારે ફેમિલી કોર્ટે જે વાત કરી છે, જે નિર્ણય લીધો છે કે પતિની મિલકતમાં ભાગ કે પછી ભરણ પોષણ જોઈએ તો સાસુ સસરાની સેવા કરવી પડશે. આ બાબત સાથે આપણે સૌ કેટલા સહમત થઈએ છીએ, કારણ કે આજની જો દીકરીઓની વાત કરીએ અને એમને ક્યાંક પ્રાઇવસી જોઈતી હોય અને માત્ર પ્રાઇવસીના રીઝનથી પોતાના પતિને એમના માતા પિતાથી દૂર કરવાની વાત કરતી હોય અને જો એ ના પાડતા હોય, જેના કારણે તે કોર્ટ સુધી તેમને લઈ જાય અને પછી ભરણ પોષણ માંગે, તો આ કેટલું યોગ્ય કહી શકાય છે? અને અત્યારે હાલ તો ફેમિલી કોર્ટે પણ આ કહ્યું છે કે સાસુ સસરાની સેવા કરશે તો જ ભાગ પર જે ભરણ પોષણ છે કે પછી પતિની મિલકતમાં ભાગ મળશે. આ જે કેસ છે આ કેટલાય પરિવારને શું શીખ આપે છે અને આ કેટલું યોગ્ય છે, વાત કરીશું જેના વિશે મારી સાથે જોડાઈ ગયા છે એડવોકેટ સોનલબેન જોશી. સોનલબેન, આપનું સ્વાગત છે. Welcome to current topic. સોનલબેન, આપનો ફોન અનમ્યુટ કરશો. સોનલબેન, ખાસ અહીંયા સાસુ સસરાની સેવા કે પછી મિલકતમાં ભાગ, કે સાસુ સસરાની સેવા કરવામાં આવે તો જ મિલકતમાં ભાગ મળે, અને આ જે કેસ છે સૌથી પહેલા તો એના વિશે આપનું શું માનવું છે કે જે રીતે આ દીકરી 2006માં લગ્ન કરીને આવી છે, એને જે સંયુક્ત પરિવારથી અલગ રહેવાની જીદ કરી છે, આના શું કારણો હોઈ શકે છે? આપણે બધા જ પાસાઓ જોવા પડે. શું લાગે છે આપને, આ જીદ કેટલી યોગ્ય?
પહેલી વાત તો એવું કહીશ કે જ્યારે દીકરી એક ઘરેથી બીજા ઘરે જાય છે એને બે મા બાપ હોય છે, પરંતુ સામે એ પણ છે કે જે બીજા સાસુ સસરા છે એ પણ પોતાની વહુને દીકરી માને. અને મિલકતની ભાગની વાત કરું તો 100% વાત છે કે પતિની મિલકતમાં જેવી રીતે સાસુ સસરાનો પોતાના બાપ દીકરાને મિલકતનો ભાગ જોઈતો હોય, એમાં હક હોય, તે રીતે પોતાની પત્નીનો પણ પતિની મિલકતમાં હક હોય છે અને એ આપવો જોઈએ. પરંતુ સાસુ સસરા ની સેવા કરવી એ પણ દીકરીની ફરજ આવે છે. દીકરીએ સારી રીતે વર્તન કરવું, વહુ તરીકેની ફરજો નિભાવી, અને દીકરાને જો એવું ટોર્ચર કરવામાં આવે કે તારે તારા મા બાપ છોડીને બીજે રહેવા જવું છે, તો એ પણ ક્રુઅલ્ટીના બેઝ ઉપર ડિવોર્સ 13(1) હેઠળ અહીંયા ફેમિલી કોર્ટમાં દાખલ ઘણા બધા કેસીસ પિનલ થતા હોય છે અને અત્યારે પણ પેન્ડિંગ એવા ઘણા બધા કેસીસ છે. ઇવન મારી પાસે પણ 2 થી 3 કેસીસ એવા છે કે જેમાં છોકરીએ જીદ કરી છે કે તારા મા બાપ સાથે મારે નથી રહેવું.
હવે દીકરીઓ જે ન્યુક્લિયર ફેમિલીઝમાં રહેવા માંગે છે એ લોકોને જે કસ્ટમ્સ હોય છે, જે ઘરના જે રીતિ રિવાજો હોય છે એ ગમતા નથી હોતા. તો લગ્ન પહેલા જ તમે ના પાડી દો કે ભાઈ હું તો ચડ્ડી પહેરીને ઘરમાં ફરીશ, શોર્ટ પહેરીને ફરીશ, મને અડધી રાતે બહાર ફરવા જવું છે, હું દારૂ પીવું છું, મને ફરવું છે, આ બધી કન્ડિશન સાથે જો વાતચીત થતી હોય તો પછી લગ્ન થાય જ નહીં. અગર લગ્ન કર્યા બાદ જો તમે આવા બધા ઇન્સિડન્ટ અકર કરો છો અને લગ્ન થયા બાદ તમે માથાકૂટ કરો છો અને પછી તમે એવું કહો છો કે ભાઈ મારે જુદું રહેવું છે, તો આ પણ ખોટું છે. એટલે ક્યાંક ને ક્યાંક લગ્ન પહેલા દરેક વસ્તુની ચોખવટ થવી, ઇવન મેડિકલના રિપોર્ટ થવા, લોકોને હાર્ટની નળી બ્લોકેજ આવતી હોય, કોકને મેલ છે કે લાઈક એવું કઈ છે ફિડાલિટીનો ઇશ્યુઝ હોય છે, બધા બહુ બધા પ્રોબ્લેમ, થેલેસીમિયા માઇનોર હોય છે, આ બધા જ પ્રશ્નોના નિકાલ લગ્ન પહેલા જ બધું ચેક કરી લેવું છે કે ભાઈ આ ફેમિલીમાં હું એડજસ્ટ થઈશ કે નહીં. કારણ કે ક્યાંક ને ક્યાંક મા બાપ, તમે બી ભવિષ્યમાં મા બાપ થવાના છો. જો છોકરાના મા બાપની રિસ્પેક્ટ નથી કરતા, તમે એમને રાખવા નથી, અને સામે સાસુ ને સસરા છે એ પણ એને દીકરીની જેમ જ અપનાવે, એ પણ જરૂરી છે. એટલે આ એક કાયદો બનાવવામાં આવ્યો છે, પણ કાયદાના પ્રોન્સ એન્ડ કોન્સ છે, બધા સંપી મળીને રહે છે. પહેલાના જમાનામાં ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આમન્યા, મોટાની આમન્ય રાખવી, સાસુ સસરાની જે મર્યાદા રાખવી, એ મર્યાદા સચવાતી હતી. હવે એ સચવાતી નથી. હવે એકબીજા સામે બહુ રૂડલી આન્સર આપવો, જેમ તેમ બોલવું, આ બધા જ ઇન્સિડન્ટ થતા હોય છે.
જી, સોનલબેન, પણ સંયુક્ત પરિવારમાં પ્રાઇવસી ન મળવી આ કારણ વિશે શું કહેશો આપ? કદાચ ઘણી બધી દીકરીઓ એક પ્રશ્ન અને પ્રાઇવસી ન મળે તો આ વાત છૂટાછેડા સુધી
પ્રાઇવસી ઓબ્વિયસલી મેં થઈ શકે, થઈ શકે, હું ના નથી છું. તમે અલગ ન્યુક્લિયર રહેવા જઈ શકો ને, એ છોકરાના મા બાપે પણ સમજવાનું છે કે કદાચ એવું લાગે કે એમના જમાનામાં મારી પાસે કેસ હતો, એ લોકો એવું કહેતા કે અમે બહારનું હોટલનું વર્ષો સુધી ખાધું નથી અને અમે ખાવા માંગતા પણ નથી. પરંતુ શું આજના બાળકોને તમે એ વસ્તુ એમનો લો એમની માથા પર ના થોપી શકો. હવે તમને એમને પ્રિવસી આપો, તમે અલગ, અરે અમિતાભ બચ્ચનનો દાખલો લઈ લો, એમના પોતાના એ પોતે અલગ રહે છે અને પોતાની દીકરી, એકના એક દીકરાને અલગ રહેવા આપ્યું છે. તમને નથી લાગતું તમે એક ઘરની અંદર બે પાર્ટ કરીને બેસી શકો છો, ઘણું બધું થઈ શકે છે. અગર તમારે તમારું ફેમિલી તમારું જોડાણમાં રાખવું છે તો ઘણી બધી વસ્તુઓ થઈ શકે છે, એવું નથી કે નથી થઈ શકતી, પરંતુ એના માટે પિનલ અન્ડરસ્ટેન્ડિંગ હોવી, વાતચીત થવી, એકબીજાના દુશ્મન બની જવા, સાસુ સસરાને અલગ મૂકી દેવા, એનાથી છોકરો છૂટો પાડી દેવો, પત્ની એ આવ્યા બાદ પોતાના મા બાપથી એનો દીકરો છૂટો કરવો એ પણ ક્રુઅલ્ટી છે. તમે બંને બેલેન્સ જાળવો. અને દીકરાની પરિસ્થિતિ ખરેખર બહુ ગંભીર હોય છે. અમુક કેસીસની અંદર એ પોતે બાળકો જે દીકરો હોય છે સુસાઇડ કરી લેતો હોય, કારણ કે પત્ની પ્રેશર કરે કે તારે આમ કરવાનું, મા બાપ એવું કહે કે તારે આમ કરવાનું, પેલી આયેલી, આજકાલની આયેલી, આવા શબ્દોનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ થતો હોય છે. એટલે બહુ જ પ્રોબ્લેમ હોય છે. અન્ડરસ્ટેન્ડિંગ રહેવી, મા બાપે પોતે છોકરાના મા બાપે પણ સમજણ રાખવી અને સામે દીકરીએ પણ સમજણ રાખવી. આ એક તરાજુના બે પલ્લુ છે ને એને સમજી રીતે ચાલે તો જ આ સમાજ, આ ભારતીય સંસ્કૃતિ, લગ્ન વ્યવસ્થા તો ચાલશે. બાકી એક એક જણ નક્કી કરે અને કોઈને કોઈના માટે ક્રુઅલ્ટી જોરથી બોલે તો એ નોર્મલ હશે, કોઈના માટે કદાચ ઊંચો અવાજ કરવો એ પણ એને માનસિક ત્રાસ લાગે. એટલે દરેક વ્યક્તિ દરેક વસ્તુઓ ચેન્જ થતી હોય છે. એટલે પિનલ બહુ મોટો વાઇડ સબ્જેક્ટ છે આ, અને આ સબ્જેક્ટની અંદર સમજણ શક્તિ હોવી અને સેવા તો કરવી જ પડે. સેવા કરો બંને જણા, એ લોકોએ પણ પ્રેમ આપવો જ પડે, એ પણ વહુને અડધૂત ન જ કરી શકે. આ બધી જ વસ્તુઓ જો જઈને ચાલીએ તો જ કદાચ આ લગ્ન વ્યવસ્થા બચાવી શકીશું. એના આવતારા સમયની અંદર લોકો લિવ ઇન રિલેશનશીપમાં રહેશે. એક બાજુ કોર્ટનું ભારણ ડિવોર્સનું વધી રહ્યું છે, લોકો સમજવા માંગતા નથી, ઘણા બધા ઇન્સિડન્ટ થઈ રહ્યા છે.
જી બિલકુલ સોનલબેન, અહીંયા જે નિર્ણય લેવાયો છે તેના પર શું કહેશો? ફેમિલી કોર્ટે જે વાત કરી છે કે તમે પતિની મિલકતમાં ભાગ કે ભરણ પોષણ જોઈએ તો સાસુ સસરાની સેવા કરવી જ પડશે, આ નિર્ણય માટે આપ શું કહેશો? કારણ કે આમાં એવું પણ કહેવામાં પત્નીએ જે સપ્તપદીના વચનો હોય છે તેનું પાલન નથી કર્યું અને એ કારણ અહીંયા મહત્વનો સાબિત થયો છે.
અમે એવું હોય પિનલ, 100%. અને પિનલ, અગર કોર્ટે ટાંક્યું છે, કોર્ટે એના જોયા હશે, એવા જે પણ એલિગેશન્સ કરવામાં આવ્યા હશે, સામેના પક્ષે મૂક્યું હશે, એ નથી રહેવા માંગતા, એના કારણો શું છે, અને કદાચ છોકરી એવું એકલી રહેવા માંગતી હોય અથવા તે સેવા કરવા ન માંગતી હોય તો નામદાર કોર્ટે બરોબર તપાસા ચકાસ્યા બાદ જ કીધું હશે. ઇવન ગઈકાલે એક ચુકાદો આવ્યો છે કે જેને છોકરીએ સિંદૂર જાહેરમાં ભૂસી નાખ્યું, તેને ક્રુઅલ્ટી હેઠળ એ એના માટે બહુ માનની વસ્તુ હતી કે મારા નામનું એ સિંદૂર પૂરે છે અને જાહેરમાં જો સિંદૂર ભૂસી નાખે તો એ છોકરાનો દાવો જે હતો એક્સેપ્ટ કરવામાં આવ્યો છે ડિવોર્સનું, કે આ ન કરી શકે, ક્રુઅલ્ટીનો બેઝ સેવન ગઈકાલના પેપરમાં છે. એટલે આવી વસ્તુ ન થઈ શકે. એટલે દરેક પરિસ્થિતિને જોઈને દરેક કેસ અલગ હોય છે, દરેક કેસની સિચ્યુએશન્સ અલગ અલગ હોય છે. એ સિચ્યુએશન્સ મુજબ નામ કોર્ટના જે જજીસ હોય એને બરોબર જોતા હોય છે, આરોપ પ્રત્યારોપ જોતા હોય છે અને ત્યારબાદ કોઈ નિર્ણય પર પહોંચતા હોય છે. અને હું એવું કહીશ કે સામાજિક રીતે સેવા થવી જોઈએ, સાથે મળીને રહેવું જોઈએ. માત્ર ને માત્ર ખાલી પૈસા ખાતર એક 4 દિવસ રહ્યા હોય ને લોકો 10-10 લાખ 20-20 લાખની એલિમનીની માંગણીઓ કરે છે અને એ પણ ખોટી છે. પોતે રહેવું પણ નથી હોતું, પોતાનો અલગ બોયફ્રેન્ડ બી હોય છે. એટલે સ્ત્રી પુરુષના બંનેના પ્રોબ્લેમ છે, પુરુષો બી લગ્ન કરે છે એના બધા પ્રોબ્લેમ હોય છે, આ બધી બી વસ્તુ હોય છે. એટલે આ ન થવી જોઈએ એવું મારું માનવું છે.
જી સોનલબેન, એ સિવાય આપણે એ જે રીતે અત્યારે જોઈ રહ્યા છે આ કેસની જ આપણે જો વાત કરીએ તો જે પ્રકારે અહીંયા ભરણ પોષણની માંગણી કરવામાં આવી છે, હવે અહીંયા જો ખાસ કરીને એવી રીતે જોવા જઈએ તો જે વાત અને શરત એ પણ મૂકી હતી કે જો બાળક જોઈએ તો અલગ રહેવું પડશે, તો ક્યાંક એવું પણ આપણે કહી શકીએ કદાચ ઘણી તકલીફો હોઈ શકે, કદાચ એને ન ફાવતું હોય અને પતિની ઈચ્છાને પૂરી ન કરે અને ત્યારબાદ જો એ છૂટાછેડા માંગે તો આ બેઝ કેટલું યોગ્ય કે તમે માત્ર સાસુ સસરાની સેવા નથી કરી એટલે તમને ભરણ પોષણ નહીં મળે? અને જો કદાચ આ કેસ એવી રીતનું
એવું ના થઈ શકે, ભરણ પોષણ મળવું જોઈએ, ભરણ પોષણ હકદાર છે, પરંતુ ઘણી વખત એક જ રૂમ હોય છે અને ક્યાંક ને ક્યાંક સાસુ પણ બહુ જ ખરાબ રીતે વર્તન કરતા હોય, બંનેના પ્રિવસ.
ખરેખર, પણ આમાં તો એવું પણ જાણવા મળ્યું છે કે 3 માળનો આ લોકોનો બંગલો છે, બેલો ભાઈ લોકોની સાથે રહે છે અને 3 માળનો બંગલો છે, બધી જ સુવિધાઓ છે, અહીંયા તો એવું જાણવા મળી રહ્યું છે. પણ માત્ર એવું હતું કે એમને એ છોકરીને પ્રાઇવસી જોઈતી હતી. હવે એ કદાચ કારણ સુધી આપણે ન પહોંચી શક્યા હોય કે ખરેખર એને કેટલો ટાઈમ મળતો હતો, કેટલો સમય મળતો હતો, એની માનસિક સ્થિતિ શું થઈ ગઈ હતી, અને એ બેઝ ઉપર તમે એને ભરણ પોષણ પણ ન માંગો અને એને છૂટાછેડા પણ આપી દેવામાં આવે તો એ પણ કેટલું યોગ્ય?
આમાં એવું થાય કે કેસની ફેક્ટ જાણ્યા વગર કોઈ બી વસ્તુની ટિપ્પણી કરવી એ યોગ્ય નથી, કારણ કે મને પણ ફેક્ટ્સ અગર જો તમે એમ જોવા જાઓ કે હા, એ સેવા ન કરવી, ઉપલા રૂમમાં અંદર જ રહેવું, ઘણા કેસ અમારા પાસે બી આવતા હોય છે કે છોકરી સવારમાં નોકર ચાકર હોય, ઉપરના રૂમમાંથી નીચે જ ના આવે, કોઈની સાથે વાતચીત જ ન કરે, એવું સમજે કે મને ગાડી આપી દો, મને ખાલી દર મહિને પૈસા આપી દો, હું ખાલી શોપિંગ કરી આવું, અને લગ્ન જીવનના ખાલી ફિઝિકલ રિલેશન જ રાખવા અને ઘરમાં મળવું નહીં, એકબીજાના ઘરે જવામાં ના પાડવી, તો એ પણ ક્રુઅલ્ટીમાં આવે છે. તમે લગ્ન કરીને તમે એક પરિવાર બીજા પરિવાર સાથે મળતો હોય છે અને એક પરિવારના લગ્ન બીજા લગ્ન સાથે થતા હોય છે, એટલે એવું ન કહી શકાય કે ખાલી તમે છોકરા સાથે જ લગ્ન કર્યા છે. ભરણ પોષણ મળવું જોઈએ, પણ એ કયા ક્રાઇટેરિયા છે અને શું છે એ જોવું ખૂબ જરૂરી છે. પિનલ.
જી બિલકુલ. અને એની સાથે જ આજના સમયમાં જ્યારે આપણે વાત કરી કે લગ્ન કરતા પહેલા નું જે ડિસ્કશન છે હવે કેટલું યોગ્ય બની ગયું છે. જ્યારે તમે લગ્ન કરી રહ્યા છો ત્યારે તમે બધું જ જોઈ રહ્યા છો, 3 માળનો બંગલો કદાચ ત્યારે જોઈ લો, ત્યારે કદાચ એનો પગાર જોઈ લો, પણ એ રહ્યા પછીની જે સ્થિતિ છે એને તમે ન સાચવી શકો, આ પ્રકારની માનસિકતા તમારી હોય ને પછી તમે કોર્ટ સુધી પહોંચો, આ કેટલું યોગ્ય? આજના સમયમાં જો લગ્ન છે તો આપણે એ પ્રેક્ટિકલ પણ કરવા કેટલા જરૂરી છે, પ્રેક્ટિકલી બધું જ એક્સેપ્ટ કરવું પણ કેટલું જરૂરી છે. ઘણી બધી વખત આપણે આજે જોઈ રહ્યા છે કે ક્યાંક પ્રેમ સંબંધમાં કે પછી ક્યાંક એક સમય માટે એટલી બધી લાગણી હોય છે કે બીજું બધું નથી પણ જોવામાં આવતું, પણ આ સમજાવવું હવે કેટલું જરૂરી બની ગયું છે. ભારત દેશમાં આપણે જોઈ રહ્યા છે કે છૂટાછેડાના કેસીસ વધી રહ્યા છે, એટલે પ્રેક્ટિકલ થવું હવે કેટલું જરૂરી છે?
હું એવું માનીશ કે અત્યારે હું જેવી રીતે હું લોયર છું પણ મીડિયેટર અને રિલેશનશીપ કાઉન્સેલર તરીકે પણ કામ કરું છું. લગ્ન પહેલા જ એકબીજાને બધા સમજી લે ક્યાં રહેવાનું, શું કરવાનું, કેવી રીતનું છે, ડુંગળી ખાવ છો કે નથી ખાતા, ક્યાંય ફરવા જાય, નોન વેજીટેરિયન વેજીટેરિયન, કઈ લાઇકિંગ છે નથી લાઇકિંગ, કયું શું વાંચો છો, કેવા ફ્રેન્ડ્સ છે, રાતે ક્લબિંગ છે, પાર્ટિંગ છે, બધી જ વસ્તુઓનું તમે આખું લિસ્ટ તમે બનાવીને હું પોતે પ્રી મેરેજ કાઉન્સેલિંગ કરતી હોઉં છું ને સમજાવું છે, ફાવે તો જ આગળ વધો. ખાલી બંનેની આંખો મળી પ્રેમ કર્યું, ખાલી હોટલમાં ખાધું નહીં, બંનેના પરિવારો કેટલા લોકો છે, શું કરવું પડશે, રીતિ રિવાજો કેવા ઉજવવામાં આવે છે, બધું જાણ્યા પછી જ લગ્ન થવા જોઈએ, કે જેથી છોકરીના મા બાપને પણ દીકરી પરણાયા પછી ટેન્શન રહેતું હોય છે અને વહુ લાવ્યા પછી બી છોકરાના મા બાપને ટેન્શન રહેતું હોય છે. ખોટા કેસીસ થતા હોય છે, એલિગેશન થતા હોય છે, ખોટા કેસોમાં ભરાઈ દેવામાં આવતા હોય છે, મા બાપ જોડે રહેતા પણ ના હોય એવા મા બાપને પણ ઢસડી લેવામાં આવતા હોય. એટલે આ પણ બધું ખોટું છે. આજના આવનારો સમય કદાચ એવું થશે કે લોકો લગ્ન કરવાનું ભૂલી જશે. પિનલ, હું બિંગ અ લોયર હું પોતે ખૂબ જ ટેન્શનમાં છું કે આવનારો સમય આવો આવી શકે છે.
જી બિલકુલ. સોનલબેન, તો શું કહેશો, આ જે એક સમય એવો પણ હતો કે જેમાં લગ્ન સંબંધમાં બંધાતા જે લોકો, આજે આપણે જ જોઈએ તો પહેલાના જે લોકો છે આજે પણ એ લોકોના લગ્ન 50-50 વર્ષ, 20, 30-30 વર્ષ એ લોકો એકબીજાની સાથે અને પ્રેમથી રહેતા આપણને જોવા મળે છે. શું એ સમય અલગ હતો કે લોકોની માનસિકતા અલગ છે કે આ જે ફ્રીડમ વધુ પડતી મળતી જઈ રહી છે એના કારણે આ બધું જ થઈ રહ્યું છે? શું લાગે છે આપને?
હા, ક્યાંક ને ક્યાંક સમાજો, ખાસ એક તો સૌથી વધારે તો સોશિયલ મીડિયાએ બહુ લાઈફ બગાડી છે લોકોની. પહેલા જે ઓછો ટાઈમ હતો, પરિવારો સાથે બેસીને જમતા હતા, એકબીજાની વાત સાંભળતા હતા. આજના નાના બાળકો મા બાપનું નથી સાંભળતા, મા બાપની રિસ્પેક્ટ નથી કરતા. એમનો ટાઈમ અલગ હતો. આજે તમે ને તમારા મમ્મી પપ્પા કે મારા મમ્મી પપ્પાને લડતા જોયા હશે, છતાં પણ એકબીજા માટે લગ્ન કુટુંબ ટકાવી રાખવાનો પ્રયત્ન જોયો હશે. હવે આ કુટુંબ ટકાવી રાખવાનો પ્રયત્ન પણ નથી થતો. એટલે આજનો સમયગાળો બદલાયો છે અને આ બધી જે સિચ્યુએશન.
એક એક બાળક હોય ને, બે બાળક હોય ને તો પણ લોકો નથી વિચારતા. હવે એ થઈ ગયું છે કે બાળક હોય ને તો એક તો સમય એવો પણ હતો કે કદાચ બાળક થઈ જાય ને તો કેટલી દીકરીઓ કદાચ હું એ પણ કહીશ કે કોમ્પ્રોમાઇઝ કરીને કે પછી થોડું ઘણું એવું વિચારીને પણ રહી જતી, કાં તો પછી દીકરાઓની પણ વાત કરીએ તો પણ હવે બાળક થયા પછી પણ લોકોને એટલી હિંમત હોય છે કે કેટલાય વર્ષો કેમ ના થઈ ગયા હોય, લોકો અલગ થવામાં માને છે.
આ એ પણ છે, કારણ કે હવે પોતાની પોતાની રીતે જીવવું ખૂબ જ જરૂરી છે અને ક્યાંક દીકરીઓનો વાંક છે તો દીકરાઓનો પણ એટલો જ વાંક હોય છે. પિનલ, એક્સ્ટ્રા મેરિટલ અફેર માજા મૂકી છે, એટલા બધા લફડા કરવામાં આવતા હોય, પોતાની
અવાજ બંધ થઈ
જી સોનલબેન, આપનો અવાજ નથી આવી રહ્યો.
ગયો.
પોતાના બાળકો જન્મી ગયા હોય અને પોતે છતાં પણ બીજે એક્સ્ટ્રા મેરિટલ અફેર કરતો હોય, બે બે પત્નીઓ રાખીને રહેવું હોય, લિવ ઇન રિલેશનશીપમાં રહેતો હોય. ઘણા એવા કેસીસ પણ આવે છે કે પોતાની આવક છુપાઈને રાખી હોય, છોકરીને જયારે ઘરમાંથી કાઢી મૂકે એની મિલકતો ખબર ના હોય, એટલે દીકરીઓ સાથે પણ અત્યાચાર થઈ રહ્યો છે. બંને પક્ષે છે. લગ્ન જીવન ગાડાના બે પરડા જેવું છે, બંને જણાએ સંભાળવું છે, એક તટસ્થ રીતે જીવન જીવે તો. અને અત્યારે કેવું થયું કે અવિશ્વાસ થઈ ગયો છે, જેટલા કેસીસ આવી રહ્યા છે લગ્ન કરતા પહેલા જ પેલો વિચારશે કે ભાઈ આને કઈ તો એના કેસ કરશે તો. એટલે જો કોઈ પણ શક સાથે જો લગ્ન કરવામાં આવે ને તો એ ક્યારે પણ લગ્ન જીવન સારી રીતે થતું નથી. એટલે શક વગર વિશ્વાસુ એટમોસ્ફિયરની અંદર લગ્ન થવા અને આવનારા સમયની અંદર વન સાઇડેડ ડિવોર્સ અગર કોઈ ફાઇલ કરે તો ડિવોર્સ મળવા પણ જરૂર છે. આજકાલ તો દીકરાઓ પણ એલિમની માગે છે કે ભાઈ તારે છૂટું જોઈએ તો 5 લાખ આપ તો છોકરી છૂટી કરે, છોકરી ભણેલી ગણેલી હોય, પોતે કમાતો ના હોય. આજનો જ કિસ્સો છે, એક પોલીસ કોન્સ્ટેબલ દીકરી છે અને પોલીસ સ્ટેશનમાં જઈને એના હસબન્ડને મારી છે. આવા સવાલ અને દીકરી સમાજ.
આ કઈ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે સોનલબેન, ખૂબ મોટો સવાલ છે. ચોક્કસપણે આપણે એક પ્રતિક્રિયા દશરથભાઈ છે આપણી સાથે, સામાજિક કરતા છે, એમની પણ જાણી લઈએ. દશરથભાઈ, આપનું શું માનવું છે? પતિની મિલકતમાં ભાગ કે ભરણ પોષણ જોઈએ તો સાસુ સસરાની સેવા કરવી પડશે, ફેમિલી કોર્ટે કહ્યું છે. આ મુદ્દા પર આપનું શું માનવું છે?
હું ચોક્કસ એવું કહી શકું છું કે ખરેખર ફરજમાં આવે છે સેવા કરવાની, તો સેવા તો કરવી જ જોઈએ. ભારત દેશમાં લોકો માનવતાની ધોરણે એમને એમ સેવા કરતા હોય છે, તો આ તો એમના અર્ધાંગિની હોય તો એ સેવા તો કરવી જ પડે. પછી બધું એમનું જ હોય છે, માલ મિલકત, સ્થાવર મિલકત, સ્થાનિક જે કંઈ હોય, તો સેવા કરવી એ ફરજમાં આવે છે, વૈધાનિક ફરજ છે.
પણ અહીંયા વાત એ છે કે કોઈ પણ યુવક અને યુવતી હોય તેમને પ્રાઇવસી મળે એ પણ કેટલું જરૂરી છે. અહીંયા કારણ બતાવવામાં આવ્યું છે કે એમને પ્રાઇવસી જ નહોતી મળતી ને એટલા માટે જે દીકરી છે તેને છૂટાછેડા માંગ્યા.
છૂટાછેડાની વાત આખી અલગ થઈ જાય છે, પણ આ જે પ્રોપર્ટીની વાત આવે છે, માલ મિલકતની વાત આવે છે, એની વાત છે કે ખરેખર પતિ બધું સોંપવા તૈયાર છે, બધું આપી દે છે, અર્ધાંગની છે, એનું જ છે બધું, બરાબર. પણ સેવા કરવાની બી વૈધાનિક ફરજમાં આવે છે ને એમની, એ કરવી જ જોઈએ.
જી દશરથભાઈ, પણ આ કેસની વાત કરીએ તો આમાં જે કારણ છે એ છે કે બંનેને જો પ્રાઇવસી ન મળતી હોય, જો પતિ અને પત્નીના સંબંધો સારા ન હોય તો પછી માતા પિતાની સેવા એ કેવી રીતે કરી શકે? અને એટલા જ માટે કદાચ એમને અહીંયા છૂટાછેડા માંગ્યા. અને એ વાત પછી બીજી જુદી આવે છે કે જો તમે સેવા નથી કરતા તો તમને મિલકતમાં ભાગ કેવી રીતે મળે? પણ આ કારણ પણ કેટલું યોગ્ય કહી શકાય કે પ્રાઇવસી ન મળે અને એટલે તમે પતિને પોતાના માતા પિતાથી અલગ રહેવાની વાત કરો.
તો માતા પિતાથી અલગ રહેવાની વાત જે છે, તો એ તો બંનેને સમજવું જોઈએ કે પ્રાઇવસી દરેકને લાગુ પડે છે, કે આજે કોઈક નાનો 12 બાય 12ની રૂમ હોય તો એ બંનેને સેટિસ્ફેક્શન કરવું જોઈએ કે આ કામ થાય કે ન થાય, બરાબર? જે સહવાસ ભોગવાની વાત આવે, પછી મા બાપ હોય કે દીકરા બી હોય, દીકરા મોટા થઈ ગયા હોય છે, તો એની બી મર્યાદા બધી વિચારવું પડે એની બાબતમાં. તો એ બંનેની સહમતિ છે બંનેની.
જી બિલકુલ. સોનલબેન, શું કહેશો અંતમાં?
હાજી,
જી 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 સોનલબેન, શું કહેશો અંતમાં? આજે પત્ની અમદાવાદ ફેમિલી કોર્ટના આ ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો છે, શું કોઈ નિર્ણયમાં પરિવર્તન આવી શકે છે? કાયદાકીય પ્રક્રિયા છે?
આવી શકે, આવી શકે, 100% પિનલ આવી શકે. કેવા સર્કમસ્ટન્સીસ કઈ વસ્તુ નથી જોવામાં આવી અને એનો પોતાનો દીકરીનો રાઈટ બને છે હાઈકોર્ટમાં જાય, અગર એની તરફથી એની પાસે એના રાઈટ રિઝર્વ હોય, અગર એને એવું લાગતું હોય કે આ વસ્તુઓ નથી જોવામાં આવી તો એ કરી શકે, કરી શકે. અને જી.
જી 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 બિલકુલ. જી જી એટલે હાઈકોર્ટ કદાચ આ નિર્ણય બદલાઈ પણ શકે છે. આ વાત પણ છે કે સાસુ સસરાની સેવા કરે તો જ મિલકતમાં ભાગ મળે. એક સામાજિક દ્રષ્ટિએ આપણે પણ કહી શકીએ છીએ કે એક માનવતાની દ્રષ્ટિએ આ બાબત પણ દરેક દીકરીએ જોવી જોઈએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. દશરથજી, સોનલબેન, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ધન્યવાદ. Thank you so much.
ધન્યવાદ, thank you.
Current ટોપિકમાં આજે વાત કરી છે, જે આ કેસ સામે આવ્યો છે બધાની માટે એક શીખ છે. ફેમિલી કોર્ટે કદાચ આ એક કેસને લઈને આ વાત કરી છે, પણ આપણા ત્યાં આપણા દેશમાં ઘણા એવા કેસો છે કે જેમાં પત્નીઓ છૂટાછેડા માંગી રહી છે અને કારણ એ પણ છે કે એમને પ્રાઇવસી નથી મળતી. આજે કોઈને પણ સંયુક્ત પરિવારમાં નથી રહેવું, બધા જ ન્યુક્લિયર ફેમિલીમાં રહેવા ઈચ્છે છે, પણ એના કારણો પણ જોવા જોઈએ. ઘણી એવી દીકરીઓ છે કે જેમના જેઓ આ માંગ કરે છે કદાચ એમની માટે વ્યાજબી હોય છે, કદાચ એમને ખરેખર ત્યાં કોઈ તકલીફ પડતી હોય છે, પણ એવી દીકરીઓ કે જે માત્ર પોતાના ફ્રીડમ માટે, માત્ર પોતાની જવાબદારી ન નિભાવી હોય એટલા માટે એક દીકરાને પોતાના માતા પિતાથી દૂર કરે છે, તો એમને પણ સમજવું જોઈએ કે કદાચ આ જ બાબત એમની સાથે પણ થઈ શકે છે. એટલા માટે અત્યારે તો આ નિર્ણય અહીંયા લેવામાં આવ્યો છે ફેમિલી કોર્ટ દ્વારા, પણ ચોક્કસપણે હાઈકોર્ટમાં જઈને બીજી બધી બાબતોમાં પણ જોવામાં આવશે અને કદાચ આ દરેક દીકરીએ પોતાની આ માનસિકતાને બદલવી જોઈએ. સાસુ સસરા પણ એમના માતા પિતા છે અને એમની સેવા કરવી જોઈએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.